તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો જયેશભાઈ રાદડિયાના ઘરે પહોંચ્યા નરેન્દ્ર મોદી સાહેબ. મંત્રીમંડળમાં નામ ન આવતા સાહેબ આજે થયો સૌથી મોટો ધડાકો. હા ભાઈ, તમને બધાને ખબર છે કે છેલ્લા લગભગ દસ કે પંદર દિવસથી સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બની ગયા જયેશભાઈ રાદડિયા. હવે જયેશભાઈ રાદડિયા ઊંઘ્યા હોય ને તો એ સોશિયલ મીડિયાની અંદર એમની ચર્ચા ચાલે, જાગ્યા હોય તો એ એમની ચર્ચા ચાલે. અને ભાઈ જો માર્કેટની અંદર ન આવ્યા હોય તો વાત જ અલગ, પણ માર્કેટની અંદર સાહેબ જયેશભાઈ રાદડિયાનું પત્તું ચાલે છે. અને એ માટે સાહેબ જયેશભાઈ રાદડિયા મંત્રી કેમ ન બન્યા? બસ ખાલી સવાલ જ એટલો ભાઈ, કેમ મંત્રી ન બન્યા? આખરે એમનામાં શું એવી ભૂલ હતી? આખરે એમને એવો શું મોટો ગુનો કર્યો કે સાહેબ બધાય નેતાઓના નામ આવ્યા, નાના નાના નેતાઓના નામ આવ્યા કે જેમનું ભલે જીતી ગયા હોય, ધારાસભ્ય બન્યા હોય, એમનું નામ આવી ગયું. અને આવા દિગ્ગજ અને સક્ષમ નેતા જયેશભાઈ રાદડિયા કે જેમનું નામ જ ન આવ્યું માર્કેટની અંદર. અને સાહેબ એટલું સાંભળતા જ બધા લોકોના હોશ ઉડી ગયા, બધા વિચારમાં પડી ગયા કે સાહેબ આખરે આ થયું તો થયું શું ભાઈ? અચાનક જ આખી આમ પાર્ટી કેમ બદલાઈ ગઈ? હવે શું ખરેખર જયેશભાઈ રાદડિયા ભાજપમાં રહેશે કે કેમ? એ પોતે ભાજપના ધારાસભ્ય છે, પણ હવે શું સાહેબ જયેશભાઈ રાડિયા રાદડિયા કંઈક કરશે કે કેમ? ચાલો એ પણ તમને આજના વિડીયોની અંદર બધી માહિતી આપો, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો જયેશભાઈ રાદડિયા કે જેમનું નામ ખૂબ જ વધારે ચાલી રહ્યું છે ચર્ચાની અંદર, અને મોટી મોટી ન્યૂઝ ચેનલમાં પણ તમે જોયું હશે કે જયેશભાઈ રાદડિયાને શા માટે મંત્રી બનાવવામાં ન આવ્યા, એ બધાય લોકો એમ જ કહી રહ્યા છે. મિત્રો અહીંયા સવાલ અનેક છે અને જવાબ એક જ છે. જવાબ કયો? તો કે જયેશભાઈ રાદડિયા મંત્રી ન બન્યા એના પાછળ કાંઈક હશે ભાઈ, કેમ કે બે હજાર છવ્વીસની ચૂંટણી પણ આવવાની છે, તમને ખબર છે. તો બે હજારની ચૂંટણીને લઈને ક્યાંક એવા ઇફેક્ટો ન પડે એને ખાસ ધ્યાનમાં રાખીને પણ જયેશભાઈ રાદડિયાને મંત્રી ન બનાવ્યા હોય. હવે તમારા મતે શું કારણ હોઈ શકે એક અવશ્ય કોમેન્ટ કરજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.